સાળંગપુર કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરના બાળ હનુમાન ભક્ત આર્યન ભગતે ગુરુ પૂર્ણિમા નિમિત્તે પોતાના ગુરુની પ્રતિમાનું પૂજન કર્યું હતું. ગુરુ શાસ્ત્રી હરિપ્રકાશ સ્વામી હાલ વિદેશમાં હોવાથી આર્યન ભગતે ગુરુની પ્રતિમાની પૂજન કરી ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરી હતી. ગુરુ પૂર્ણિમા નિમિત્તે આજે સમગ્ર રાજ્યના તમામ ગુરુ આશ્રમ પર લોકો પોતાના ગુરુનું પૂજન કરી દર્શન કરતા હોય છે. ત્યારે આજે સાળંગપુર ધામના સૌથી નાના ભગત એટલે કે આર્યન ભગત, કે જેઓ સાળંગપુર હનુમાનજી મંદિરના શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ સ્વામીના શિષ્ય છે અને આજે તેઓ શ્રીલંકાના પ્રવાસે છે, ત્યારે આર્યન ભગતે તેમની પ્રતિમાની પૂજા કરી ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરી હતી.
ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વરા ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ વિના નથી જીવન સાકાર, ગુરુ જ છે સફળ જીવનનો આધાર. ગુરુને સત સત પ્રણામ. આજે ગુરુ પૂર્ણિમાનો પવિત્ર અને પાવન દિવસ છે. તો ઓલી જે ગુરુ પૂર્ણિમા હતી ત્યારે મારા ગુરુ આફ્રિકા નિવાસી હતા અને આજે પણ મારા ગુરુ ઓસ્ટ્રેલિયા નિવાસી છે. તો આજે મેં મારા ગુરુનું પૂજન એક સુંદર મજાના મારા ગુરુનું પ્રતિબિંબ છે એની અંદર મેં કર્યું છે, જેનાથી મારા ગુરુના મને આશીર્વાદ પણ મળે અને આજે મેં ગુરુ પાસેથી મારા ગુરુની વંદના કરી છે.